આવે જો વહી ગયું.
હમ કોમેન્ટ તો તારી એમાંય આવે.
આવે પણ ઘડીક જ બતાવે.
આપણે વાંચી રહી તે ત્યાં સુધી બધા.
હાલો મિત્રો, યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય રામાપીર.
તમે પગે લાગુ લાગુ.
મજાક સબ કુછ ચલતી હૈ.
એટલે તમારે જોતું હોય તો એમ ખાઈ લે. અંકુશ જોવે ને તો નહીં ખાઈ મમ્મી કે એમ કરે.
હાલો, આવી જાઓ અમારી ચેનલમાં ફટાફટ. બે ભાઈ આવી ગયા છે. હાલો મિત્રો, કોમેન્ટ કરી દેજો ને લાઈક કરી દેજો. હાલો, બીજી લાઈક મારી. વિજયભાઈ, જય માતાજી. ભાઈ, જય માતાજી, જય માતાજી વિજયભાઈ. આવો આવો વિજયભાઈ. લાઈક કરતા રહેજો. દેખાયતી નહીં તું આમાં. કેમ છો? મજામાં વિજયભાઈ? તમે કેમ છો મારા ભાઈ?
હું દેખાવ દેખાવ.
બોલો વિજયભાઈ, તમે કેમ છો? મજામાં છો? વાળું પાણી કરી લીધા? બાકી છે?
થોડોક આમ ફોન ફેરવો તો નીચે ફેરવવો છે, મને ફોન ન ફેરવવો પડે.
દેખાય છે તો દેખાય. વિજયભાઈ, જમી લીધું? સીતારામ. મજામાં હો ભાઈ, મજામાં જ રહેવાનું વિજયભાઈ.
જય રામાપીર. હે પ્રથમ પેલા જમીને પછી જ આવ્યા આવો છો એમને. Thank you. જમી લીધું અમે જમીન જો લાય ચાલુ કરી દીધું છે ઘડીક એક જમીન પછી આવું. Thank you Vijaybhai, thank you. હે પ્રથમ પેલા રામદેવ પીરને સમરો, હે લળે લળે લગુ તમને પાય, હાથા જોડી લગુ તમને પા, પર તમ સમરીએ રામદેવ. મકવાણા વિશાલભાઈ આવો. વિશાલભાઈ જય માતાજી, જય માતાજી વિશાલભાઈ, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. કેમ છો વિશાલભાઈ? વિશાલભાઈ વાત તમારી હાચી, બ્લુટીક આપતા મને હજી આવડતું નથી અને અમારા ઓલામાં કોઈના ઓલામાં છે નહીં, તમે જોવો છો જો આવડતું નથી, એ શીખવાનું છે આપણને, જે કોઈ આપણે કોઈની પાસે હજી શીખ્યા નથી અને આપણને બહુ અંગ્રેજી વાંચતા આવડતું નથી, એટલે કોઈક લાય ચાલુ હોય ને કોઈક ભાઈબંધ એવો આવે ને તો આપણે શીખી જઈશું, પછી આપશું. વિશાલભાઈ બ્લુટીક આપતા શીખવું છે તે ઘણાય ફ્રેન્ડ યુટ્યુબ ફેમિલીની ફરમાઈશ છે, અમને આપો બ્લુ, અમને આપો, પણ આવડતું નથી અને આપણે જે કોઈને ઓલામાં જોયું નથી કઈ રીતે આપે એમ. હે પ્રથમ પેલા રે રામદેવ પીરને સમરો. બ્લુટીક શીખવું પડશે આપતા. કેમ હું કેવું તારું હે?
હમ.
હા, આ મોઢું દેખાય એમ રાખ સાવ કોને.
હા, શીખી જઈશું ભાઈ ધીમે ધીમે, પૈસા મળશે ને પછી.
તારે એક બે ગીતે ગાવા પડશે.
હમ.
આવો યુટ્યુબ ફેમિલી આવો.
ઓલામાં જ છે ને,
હમ
ઓલામાં આવે છે, ઓલા ફોનમાં ના કોમેન્ટ દેખાય છે.
હમ આ નથી પાડતી,
તે એવી રીતના કેમ છે કે એવી રીતના જ આવે?
એમ જ આવે.
હાલો ફટાફટ આવી જાઓ લાઈવમાં. એક એક કોમેન્ટ કરતા જાઓ, એક એક લાઈક કરતા જાઓ. ને અમે જમીન બેસી ગયા છીએ લાઈવમાં. આજ તો માવો ખાધા વગર બેઠા છીએ એટલે શું કેવું તારું?
બહુ સરસ.
તો વાંધો નહીં. હે જય બોલો તમે રામા પીરની જય બોલો, પિતા અજમલ માતા મીંડળ દેવની. હાલો હાલો, કાલ છે અમા પાળિયાદ ધામ, એને આવવાનું હોય લાઈક ને કોમેન્ટ કરી દીજો. અમે કાલ જવાના છીએ પાળિયાદ ધામ, વિહળાનાથ બાપાના દર્શને. હલો ભાઈ, આવી જાઓ ફટાફટ, લાઈક કરતા જાઓ, કોમેન્ટ કરતા જાઓ. અને પાળિયાદ આવવાનું હોય જય વિહળાનાથ બાપા લખતા જાઓ, એટલે અમને ખબર પડે કે આ ભાઈ આવવાના છે પાળિયાદ. એક અમારા રવિભાઈ તો આવવાના છે માંડવથી, એને કાલનું કહી દીધું છે. હમ
કેટલા?
તું નું
હા, ગમે ગમે એવું હોય.
કેવું છે ભલા તું બે તો ઘડીક લાભ મળે થોડાક
બરોબર છે.
એવું છે. એક તારી ઝલક તું જોવા માંગે છે ફ્રેન્ડ લોકો. ખોટી વાત છે નહીં, આપણી સાચી વાત છે. હું થોડીક વાર હું બેહવાનો છું, હમણાં આવશે કામ. જો હુતા છે, આરામ ઉપર છે, ઘડીક પોરો ખાય છે. આઠ વાગ્યા સુધીમાં આવી જશે. વિજયભાઈ મેરિયા, જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર. વિજયભાઈ કેમ છો? જમી લીધું?
વિજયભાઈ, જમી લીધું કે નહીં?
બોલો
મારે અને મારા પરિવાર તરફથી જય રામાપીર, જય રામાપીર વિજયભાઈ, જય રામાપીર. તમને રામાપીર બાપા હરપલ ખુશ રાખે. મજામાં શું, તમે કેમ છો? અમે વિજયભાઈ મજામાં છીએ. તો તમારા ભાઈ બી આમ હુતા છે, એને થોડાક ચક્કર આવે છે. બાકી છે જમવાનું એવું છે વિજયભાઈ? હા, પણ હજી તો આઠ વાગ્યે ઠેઠ તમારો ટાઈમ છે ને વિજયભાઈ. અમે જમી લીધું, જો દસ મિનિટ થઈ અત્યારે જીમે એને. લીંબુ શરબત પીવરાવવાની જરૂર નથી વિશાલ વિજયભાઈ, ટાઈટ વાય છે એમાં ક્યાં લીંબુ શરબત પીવરાવું. ધાબળો ઓઢ્યો, જો ટાઈટ ચડી ગઈ ટાઢા પાણીની. એવું છે હા વિજયભાઈ. હાલો હાલો માનવીયો પાળિયાદ ધામ મારે વિહળાનાથના દર્શને. રામાપીર બાપા તમને બંનેને જાજુ આપે મારા વાલા, લાઈક કરતા રહીજો. હા ભાઈ, રામાપીરના નામ લઈને એક લાઈક કરી દેજો. જય રામાપીર. વિજયભાઈનું કહેવાનું એમ થાય છે. અને પાળિયાદ આવવાનું હોય જય વિહળાનાથ કોમેન્ટમાં લખતા જજો. અને આ શનિવાર છે એટલે જય હનુમાન દાદા. એ મોતીડા તોડી એને તાતણા તોડી નાખ્યા જગતમાં. તમે ક્યારે રમવાના છો રામા મંડળ કલ્પેશભાઈ? એ વિજયભાઈ એક અગત્યની વાત કરી. હવે એનું તો રામાપીરનો બાપાનો હુકમ આવે એટલે રમી નાખ્યું. રામાપીર બાપુનો હુકમ થઈ જાય આપણા ગામમાં ગામ સમસ્ત રમી નાખે તો સેવા કરી નાખશું. Okay okay Vijaybhai, thank you, આભાર. જય મેલડીમાં. જયેશ કાકા, અમારા જયલા કાકા આવી ગયા. જય મેલડીમાં જયલા કાકા, આવો આવો, કેમ છો?
એ મોતીડા કરડી એને માળાવું તોડી નાખી, અંજલીનો જાયો હનુમાન રે. એને રામને રોળી રાખ્યા. આવો તો જય માતાજી, જય માતાજી, જય માતાજી, બોલો બોલો. અત્યારે વિજયભાઈ નાઇટમાં? ઓ તો નાઇટમાં તો હોટલમાં સારું કહેવાય. બાર વાગે બાર વાગ્યા સુધી સારું કહેવાય. જાગો ને એવા ટીમલ ભાઈ, સાડા પાંચ થી સાડા અગિયાર નો ટાઈમ છે, એવું છે વિજયભાઈ, સારું કહેવાય. એવા જાગો ને ટીમલ ભાઈ, ભરી નિંદરામાં જગાડું રે. એટલે માખી જગાડ્યા.
માખ્યું હા નહીં ખાતી.
એ નામ છે રતન મિત્ર પ્રભુનો. રામાપીરનું ગીત ગાવા એ ચાલે વિજયભાઈ. એ નામ છે રતન મિત્ર પ્રભુનો, એવા ધીમા ડગલે જાય છે તો પિંગલ ગઢના પંથે, ઓલો રતનો હાલ્યો જાય છે. હા, રતનભાઈ હાંડલી મૂકે. હાલો, આઠ વાગે આવી જાય છે વિજયભાઈ તમારો ભાઈ બી. અત્યારે પાંચ મિનિટ વાર છે, પાંચ મિનિટ સુધી હું બેહું છું, પછી આવી જશે. પછી વાગે વાગે ભડાકા ભારી ભજનના. એને ઉતા ઉતા દાંત આવે છે, એને આવવું છે, પણ મેં કીધું ઘડીક પોરો ખાઈ લે.
ના ના, બેહો તમે.
ના ના, તારી જરૂર છે. જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડીમાં. આવો ભાઈ આવો, તમારું અમારા લાઈવમાં સ્વાગત છે. જય મેલડીમાં. મેલડીમાં તમને જાજુ આપે, તમારા પરિવારને ખુશ રાખે. જય રામાપીર વિજયભાઈ, જય રામાપીર વિજયભાઈ. ધન ધન રામા પીર લજિયા રાખજો, લજિયા રાખી પીર જુનાગઢની માય લજિયા રાખજો. એને ચમરુ રામા પીર લજિયા લજિયા રાખી પીર જુનાગઢની માય લજિયા રાખજો. હે લજિયા રાખી પીર મેરા તે ભાઈની ઝેર કટોરાની માય લજિયા. હલો, જય માતાજી. હવે તું આવી જા. સમજો, સત્તર મિનિટ થઈ ગઈ ચકુડી, સત્તર મિનિટ થઈ ગયો. તું બેન તો થોડા ખો દોઢો માણસો થઈ જાય, મોટો બ્લોક ગણાય જાય. અઢાર મિનિટ. રામા પીર તમારી જય જય હો. પારે પારે ભગતી કીધી, ભગતી કોને લીધી? પારે પારે ભગતી મેલી, ભગતી કોને લીધી? ભગતી મીરા બાએ લીધી, સીતારામ. આવો આવો, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં મેડમ. આંખું બંધ કરીને નહીં તો હું આવો આવો મેડમ, હવે તમારી જરૂર પડી છે આમાં. આ બધા લોકો એમ કે છે આવો આવો એમ કે છે. હાલો ઊભા થઈ ગયા છે, વગાડ નાખજો.
હમ હા, ઘડીક લાઈનમાં વયો એમ કે
ટાઈમ થઈ જાય છે ફ્રી ફાયર નો, આઠ વાગી ગયા.
ક્યાં ઓઢવાનું બધું બે પડતી.
ફોન ફોન આવે તારે ઉપાડ.
હાલો.